સુરત સંગઠનમાં નિયુક્તિના અરમાનો રાખનાર દાવેદારોમાં ભારે સળવળાટ થયો હતો. સુરત ભાજપના નવા માળખા માટે આજે મંથન, બે નિરીક્ષકો સેન્સ લેશે અને નામોનું લિસ્ટની ચર્ચા કરશે. સુરતના બાર ધારાસભ્ય પોતાના વિસ્તારમાંથી નામો નિરીક્ષકોને આપશે. સુરત મહાનગરપાલિકા ચૂંટણી વર્ષમાં સુરત શહેર ભાજપ સંગઠનમાં મહત્વનો બદલાવ લાવશે. સુરત મહાનગર ભાજપમાં શહેર પ્રમુખ સિવાયના બાકી વીસ હોદ્દેદારોની પસંદગી માટે આજે મહત્વનું મંથન થશે. વડોદરા અને ગોધરાના બે નિરીક્ષકો ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ચોવીસ જેટલા અપેક્ષિત સભ્યોને સેન્સ લેશે. શહેર અને જિલ્લામાં સંગઠનના પ્રમુખની નિયુક્તિ થઈ ચૂકી છે, પરંતુ હજુ મહામંત્રી, ખજાનચી સહિતના હોદ્દેદારોની પસંદગી બાકી છે. સુરત મહાનગરમાં પણ છેલ્લા આઠ મહિનાથી પ્રમુખ તરીકે પણ પરેશ પટેલ કાર્યકાળ સંભાળી રહ્યા છે.
સુરત શહેરમાં ભાજપના નવા માળખાને લઈ સેન્સ પ્રક્રિયા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો ભાજપ કાર્યાલયના, ત્યાં સંગઠનના નવનિયુક્ત અરમાનો રાખનારા દાવેદારો ભારે અટકળો જોવા મળી રહી છે. સુરત ભાજપના નવા માળખા માટે આજે મંથન થઈ રહ્યું છે. બે નિરીક્ષકો સેન્સ લેશે અને નામોનું લિસ્ટની ચર્ચા કરશે. સુરતના બાર ધારાસભ્ય પોતાના વિસ્તારમાંથી નામો નિરીક્ષકોને આપશે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણી વર્ષોમાં વર્ષોમાં સુરત શહેર ભાજપ સંગઠન મહત્વનો બદલાવ આવશે. સુરત મહાનગર ભાજપ શહેર પ્રમુખ સિવાય બાકી વીસ હોદ્દેદારોની પસંદગી માટે આજે મહત્વનું મંથન થશે. વડોદરા અને ગોધરાના બે નિરીક્ષકો ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ચોવીસ જેટલા અપેક્ષિત સભ્યોની સેન્સ લેશે. રાજ્યમાં મંત્રીમંડળ વિસ્તરણ બાદ હવે શહેર અને જિલ્લામાં ભાજપ સંગઠન હોદ્દેદારોની પસંદગી દોર શરૂ થયો છે. શહેર અને જિલ્લાના સંગઠનો પ્રમુખોની નિયુક્તિ થઈ ચૂકી છે, પરંતુ હજુ મહામંત્રી, ખજાનચી સહિતના હોદ્દેદારો પસંદગી બાકી છે. સુરત મહાનગર પણ છેલ્લા આઠ મહિનાથી પ્રમુખ તરીકે પરેશ પટેલ કાર્યાલય સંભાળી રહ્યા છે. ત્યારે આજ રોજ વાત કરીએ તો ભાજપના દ્વારા જે સેન્સ પ્રક્રિયા છે તે છે તે શરૂ કરી દેવામાં આવી છે અને અત્યારે આપ જોઈ શકો છો કે તમામ નિરીક્ષકો છે તે સુરત ભાજપ કાર્યાલય ખાતે આવી ચૂક્યા છે અને અત્યારે સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.